India 9 News, Mirror of Truth.
Deodar તાલુકાના સણાદર ગામેથી નાયબ કલેક્ટર કચેરી દિયોદર સુધી સર્વે સમાજની રેલી કરવામાં આવી, જેમાં નાયબ કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને પ્રેમ લગ્નમાં માતા પિતાની સહી ફરજિયાત કરવી અને મૈત્રી કરાર કાયદો રદ કરવો, જે ગામમાં લગ્ન થાય તે જ ગામમાં પ્રેમ લગ્નની નોંધણી થાય તેવી માંગણીઓ સાથે દિયોદર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. દિયોદર તાલુકાના મિની અંબાજી ખાતે એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં પ્રેમ લગ્ન અને મૈત્રીકરણના કાયદાની વાત કરવામાં આવી હતી. પ્રેમ લગ્નના કાયદામાં મા બાપની ફરજિયાત સહી હોવી જોઈએ તેનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો હતો. સણાદરથી રેલી સ્વરૂપે દિયોદર પ્રાંત કચેરી ખાતે આવીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રેલી તેમજ સભામાં દરેક સમાજના આગેવાનો હાજર રહ્યા હતા. આ કાળો કાયદો સત્વરે દૂર કરો અને પ્રેમ લગ્નના કાયદામાં ફેરફાર કરો તેવા સૂત્રો સાથે પ્રાંત કચેરી ખાતે રેલી પહોંચી હતી. જો કાયદામાં સુધારો નહીં કરવામાં આવે તો ગાંધીનગર સુધી પણ જવાની તૈયારી બતાવવામાં આવી હતી. સભા તેમજ રેલીમાં મોટી સંખ્યામાં દરેક સમાજના આગેવાનો જોડાયા હતા અને સભા તેમજ રેલીને સફળ બનાવી હતી. અહેવાલ લલિત દરજી, દિયોદર, બનાસકાંઠા.